ચોટીલાના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી એચ.ટી. મકવાણાની ઉપસ્થિતિમાં ઝરિયા મહાદેવ રોડ ઉપર આવેલ સરકારી ખરાબામાં રૂપિયા 1,08,33,000ની કિંમતની 25,833 બોટલ અંગ્રેજી દારૂ અને બિયરનો નાશ કરવામાં આવ્યો હતો. ચોટીલા, નાની મોલડી અને થાનગઢ police સ્ટેશન દ્વારા અલગ અલગ જગ્યાએથી ઝડપી પાડવામાં આવેલ દારૂ અને બિયરના જથ્થાને નાશ કરવાની આ કામગીરી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી એચ.ટી. મકવાણાની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી, જેમાં ચોટીલા પોલીસે જપ્ત કરેલ 18,507 બોટલ, નાની મોલડી પોલીસે જપ્ત કરેલ 778 બોટલ અને થાનગઢ પોલીસે જપ્ત કરેલ 6548 દારૂ બિયરની બોટલો ઉપર ત્રણ વાર રોલર ફેરવી દઈ નાશ કરવામાં આવ્યો હતો. આ કામગીરી વખતે નશાબંધી અને આબકારી વિભાગ સુરેન્દ્રનગરના અધિક્ષક શ્રી, લીંબડી ડીવાયએસપી, ચોટીલાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર, ચોટીલા, થાનગઢ અને નાની મોલડી police સ્ટેશનોના ઇન્સ્પેક્ટર તથા police કર્મચારીઓ હાજર રહ્યા હતા.
ગૃહ વિભાગના પરિપત્ર દ્વારા દારૂ નાશ કરવા માટેની જે સમિતિનું ગઠન થયેલું છે, આ સમિતિ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટના અધ્યક્ષ સ્થાને તમામ પ્રકારની પ્રક્રિયાનું પાલન કરી અને તમામ પ્રકારની જે સુપરવિઝન હોય છે એનું પાલન કરી અને દારૂ નાશ કરવાનો થાય છે. જે અંતર્ગત આજે ચોટીલા police station, thangadh police station અને નાની મોરડી police સ્ટેશન દ્વારા જુદા જુદા વિદેશી દારૂ, ટીન, બિયર વગેરે જે જપ્ત કરવામાં આવેલો તે આજે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. 7:30 વાગે મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલાની સુપરવિઝનની અંદર નાયબ મામલાદાર અને રેવન્યુ તલાટી દ્વારા police સ્ટેશન ખાતે જઈ અને તમામે તમામ દારૂની બોટલોની ગણતરી કરવામાં આવેલી હતી. ત્યારબાદ ગણતરી કરી અને જે વાહન હોય છે વાહનની અંદર ભરી અને જે સ્થળ નક્કી કરેલું હતું ઝરિયા મહાદેવ ખાતે, ત્યાં લાવવામાં આવેલો હતો. અને ત્યાં આ તમામે તમામ જે દારૂ છે, જેમાં ચોટીલા police સ્ટેશનનો દારૂ છે 18,507 બોટલ હતો, નાની મોરડી police સ્ટેશનનો 778 બોટલ અને થાનગઢ police સ્ટેશનનો 6548, આમ કુલ મળીને 25,833 વિદેશી દારૂની બોટલો, જેનો કિંમત થાય છે 1,08,33,053 રૂપિયાનો. આ તમામે તમામ મુદ્દામાલ વિદેશી દારૂ ઉપર અમારી હાજરીની અંદર બુલડોઝર ફેરવી અને ત્રણ વાર બુલડોઝર ફેરવી ખરાઈ કરી અને તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલો છે. આ કામગીરીની અંદર અમારી જે સમિતિ હોય છે, સમિતિના તમામ સભ્યો, જેમ કે નાયબ police અધિક્ષક લીંબડી તેમજ નશાબંધી અધિકારી સુરેન્દ્રનગર તેમજ મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલા તેમજ police inspector Thangadh, police inspector Chotila અને police ઇન્સ્પેક્ટર નાની મોરડી તેમજ જરૂરી police સ્ટાફ અને તમામ રેવન્યુ સ્ટાફની હાજરીની અંદર આ સંપૂર્ણ પ્રક્રિયા છે પૂર્ણ કરવામાં આવેલ છે.